પોરબંદરના બરડા ડુંગરમાં એકસો તેતાલીસ વર્ષ પછી સ્વેચ્છાએ આવી કોલંબસ સિંહે વસવાટ કર્યો છે. આ કોલંબસ સિંહ દ્વારા ગર્ભવતી થનાર બે સિંહણને બે બે બચ્ચા આવ્યા છે અને ત્રીજી સિંહણ પણ ગર્ભવતી હોવાના સમાચાર મળતા સિંહ પ્રેમીઓમાં ભારે ખુશીનો માહોલ જોવા મળે છે. પોરબંદરના બરડા જંગલમાં સિંહ વર્ષ અઢારસો ઓગણએંસી સુધી વસવાટ કરતો હોવાના પુરાવા મળ્યા છે. ત્યારબાદ એકસો તેતાલીસ વર્ષ પછી બે હજાર ત્રેવીસમાં માધવપુર દરિયાઈ પટ્ટી પર થઈને કોલંબસ નામનો સિંહ બરડા ડુંગરમાં સ્વેચ્છાએ પહોંચી ગયો હતો. લગભગ સાડા ત્રણ વર્ષની ઉંમરનો આ નરસિંહ અઢારમી જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ બરડા અભયારણ્યમાં પ્રવેશ્યો હતો. આ સિંહ રાણાવાવ રેન્જમાં રાણાવાવ રાઉન્ડની મોટા જંગલ બીટમાં દેખાયો હતો. આ નરસિંહને પ્રથમ વખત ત્રણ ઓક્ટોબર બે હજાર બાવીસના રોજ માધવપુર રાઉન્ડમાં જોવા આવ્યો હતો અને દરિયાકાંઠાના જંગલો અને ખરાબા વિવિધ રહેણાંકોમાં ત્રણ મહિના વિતાવ્યા બાદ આ નરસિંહ બરડા વન્યજીવ અભયારણ્યમાં પ્રવેશ્યો હતો. આ સિંહ પર દેખરેખ રાખવા માટે વન વિભાગ દ્વારા ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર બાવીસના રોજ રેડિયો કોલર લગાવવામાં આવ્યું હતું. બરડા અભયારણ્યમાં પ્રવેશ્યા બાદ પણ તે એકલો હોવાથી ડિસ્ટર્બ જણાતો હતો અને એકલતા અનુભવતો હોવાનું જાણતા વન વિભાગ દ્વારા તેના સાથે માટે રહેવા ત્રણ સિંહણ લાવવામાં આવી હતી અને કોલંબસ સાથે તેનું મિલન કરાવવામાં આવ્યું હતું. આ ત્રણ સિંહણોમાંથી સૌથી નાની સિંહણ અને મોટી સિંહણે અગાઉ કોલંબસ સાથે મિલન કરતા છેલ્લા અઢી માસમાં બંને સિંહણોએ ડુંગર વિસ્તારમાં બે બે બચ્ચાઓને જન્મ આપ્યાનું જાણવા મળ્યું છે. જોકે હજુ સુધી વન્ય વિભાગ દ્વારા આ બાબતે મગનું નામ મરી પાડવામાં આવતું નથી અને બચ્ચા આવશે ત્યારે તેની પ્રેસ not આપવામાં આવશે તેવા ગાણા ગાવામાં આવે છે. પરંતુ બરડાના વર્તુળોમાંથી મળેલી માહિતી મુજબ એક સિંહણે તો ભાણવડ નજીકના ડુંગરમાં જઈને બે બચ્ચાને જન્મ આપ્યો હતો અને હજુ ત્રીજી સિંહણ પણ ગર્ભવતી હોવાનું ઊંડા જંગલોમાં ચાલી ગઈ હોવાનું જાણવા મળે છે. બરડા ડુંગરમાં દોઢ વર્ષ પૂર્વે સ્વેચ્છાએ આવેલા કોલંબસ સિંહને બરડો માફક આવી ગયો હોય તેમ ત્રણ સિંહણને ગર્ભવતી બનાવીને બચ્ચાને પણ જન્મ આપ્યો છે. ત્યારે સિંહ પ્રેમીઓમાં પણ ભારે ખુશી જોવા મળે છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.